તો આ સરસ મજાનો દાળનો ટોપ છે. જો આ રીતના સરસ મજાનો જે ઓટોમેટિક મશીન છે એની અંદર લોટ તૈયાર થતો હોય. જો સરસ મજાનો બધા બાચકા છે ને લોટના ભરેલા છે. અને અહીંયા જો હાલ છે ને એ ફ્લાવર એડ કરે છે. જો લગભગ બેથી ત્રણ જાતના તો શાક હોય છે અહીંયા, જેમ આપણે ફાઇવ સ્ટાર હોટલમાં ખાઈએ ને એમ. તો મોટા મોટા ટોપ છે ને એ બધા ભરેલા છે. જો અહીંયા છે, સામે છે, પછી ઓલી સાઈડ છે. જોરદાર સબ્જી બનવાની છે ભાઈ. હાલ જે છે આજ બપોરે પ્રસાદમાં રબડી ખવડવાના છે. જો આ રીતે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણને, કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત જુનાગઢની અંદર. ગાઈઝ ભારતની અંદર મહાકુંભ ચાલી રહ્યો છે, એમાં આપણા જુનાગઢ શહેરની અંદર મિની કુંભ જે જબરદસ્ત જોરો શોરોથી ચાલી રહ્યો છે. એવામાં જે મહાશિવરાત્રિ છે એનું સૌથી મોટું જે અન્નક્ષેત્ર કહેવાય એ આપણે ગોરખનાથ આશ્રમ છે. અહીંયા મહંતગીરી જે શેરનાથજી બાપુ છે એનો આશ્રમ છે, એના દર્શન કરશું. અને શિવરાત્રિનું સૌથી મોટું જે રસોડું છે એ આપણે કવર કરવાનું છે કે રોજના લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે અહીંયા પ્રસાદ લે છે, તો કઈ રીતનું બધું બને છે અને આનું મેનેજમેન્ટ કરવું ને એક બહુ અઘરી વાત છે, પણ આગળ જઈ અને જોઈએ. ગાઈઝ બાપુનું જે આશ્રમ છે ને એની એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો અહીંયા કે આ રીતના ભોજનાલય છે, એની સરસ મજાની છે ને સુવિધા કરેલી છે. આ સાઈડ છે ને મહિલા વિભાગ છે અને આ સાઈડ છે એ પુરુષો માટેનું છે. તો આ રીતના ચાલવા માટેની પણ સરસ મજાની વ્યવસ્થા છે. અને હવે અંદર જઈને આપણે છે ને રસોડું જોવાનું. ગાઈઝ જોઈ શકો છો આ રીતના સરસ મજાની સીડીઓ છે, વ્યવસ્થા છે, બંને સાઈડ ગ્રીલ છે. અહીંયાથી ભાઈઓને આવવાનું છે અને સામેની સાઈડથી બહેનોને. આ જે બેક સાઈડમાં તમે જુઓ તો સરસ મજાનું છે, જમવા માટેની સરસ મજાની સુવિધા છે. જો તમે આ રીતના પંગતમાં બેસી જવાનું, આ રીતના પટ્ટા છે જો બંને જગ્યાએ. અને અત્યારે હાલ જે છે ને સવારનો સમય છે એટલે બધા ચા નાસ્તો પણ કરે છે. જે ભાઈ ભક્તો નાઇટમાં રોકાયા હોય એના માટે સ્પેશિયલી ચાનો નાસ્તાનો છે એ શરૂ છે. અને હવે આગળ જઈને આપણે રસોડું જોઈએ. ગાઈઝ અહીંયા જોઈ શકો છો કે મોટો ટોપ છે, એની અંદર હાલ જે છે મોટું મશીન છે ને એ મૂકી દીધું છે. દાળને સ્પેશિયલી કહેવાય ને ગ્રેવી જાડી થાય ને એ રીતના જો હલાવે છે બધું ભાંગવા માટે. ગાઈઝ આગળ સરસ મજાની જે બેઠક વ્યવસ્થા જોઈ અને હવે આપણે જે રસોડું છે એની તરફ જવાનું છે. તો આવો મારી સાથે, હું તમને બતાવું આગળ. સ્ટાર્ટિંગમાં તમે આવો ને એટલે અહીંયા જુઓ તો સરસ મજાની જે મોટી મોટી ચૂલ ગાળવામાં આવી છે, એની ઉપર હાલ દેશી ચૂલ ઉપર જે છે એ બધું શાક છે, પછી દાળ છે. આ તમે ટોપ જુઓ તો આ સરસ મજાનો દાળનો ટોપ છે. જુઓ તમે એકદમ જોરદાર છે, જો કાંઈ ઘટે જ નહીં આમાં એમ. અને લગભગ હજારોની સંખ્યામાં છે ને ભાવિ ભક્તો છે ને અહીંયા પ્રસાદ લેતા હોય છે. તો એના માટે સ્પેશિયલી શાક છે, જો આ ચણાનું શાક છે. અને અહીંયા તમે જુઓ આ સરસ મજાનું છે ને શાક છે, જો ચણાનું શાક છે, મોટા જે ચણા આવે ને એનું શાક છે, જો સરસ મજાનું છે એકદમ જબરદસ્ત.
લગભગ બેથી ત્રણ જાતના તો શાક હોય છે અહીંયા, જેમ આપણે ફાઇવ સ્ટાર હોટલમાં ખાઈએ ને એમ ત્રણથી ચાર જાતના શાક હોય. પછી જો અહીંયા શાક આ તૈયાર થઈ ગયું છે, ચણાનું શાક છે. પછી અહીંયા બટેટાનું છે, જે સૂકી ભાજી છે, જુઓ તમે એ રીતનું બનાવેલું છે. હવે અંદર કઈ રીતના પ્રોસેસ હોય શું હોય તો આપણે જોવું પડશે. જોઈ શકો છો આ રીતના બટેટા છે હાલ, અને ખાસ કરીને એની પણ જબરદસ્ત જોરદાર સબ્જી બનવાની છે ભાઈ. પછી આગળ તમને બતાવું તો આ બાજુ છે ને કોઠાર રૂમ છે, જોઈ શકો છો અહીંયા. અને અહીંયા હાલ અત્યારે સલાડ બને છે, જો આની અંદર સલાડ બને છે, એની પ્રોસેસ શરૂ છે ધીરે ધીરે. જોઈ શકો છો આ રીતના સલાડ છે. અને સામેનું જે ટોપ છે ને એની અંદર બટેટા બાફવા મૂક્યા છે. અને હવે તમને આ બાજુ આવો બતાવું, અહીં નજીક આવો. અહીંનો જે ખોટાર છે તમે જોઈ શકો છો, આ બધું જે શાકભાજી પડ્યું છે. પછી અહીંયા તમે જુઓ આ બાજુ તો આ જે છે ને આ બધા બાચકા ચોખાના છે. પછી આ જે બાચકા તમે જુઓ ને એ બધા એક બટેકાની ગૂંણ્યું ને ગૂંણ્યું ભરી છે ભાઈ. પછી અહીંયા તમે જુઓ તો આ છે ને ઘોડો છે, જેની અંદર શાકભાજી સુધારેલું હોય એ બધું મૂકવામાં આવે છે. પછી આ બાજુ તમને બતાવું તો અહીંયા છે ને જુઓ મિત્રો, ખાસ આ જે બધા બાચકા તમે જોવો છો, આ બધા બાચકા બધા લોટના બાચકા છે. જો આમાં છે ને લોટ છે, જો આ રીતના સરસ મજાનો બધા બાચકા છે ને લોટના ભરેલા છે. અને અહીંયા છે ને ઓટોમેટિક મશીન છે, નજીક આવો બતાવું. જો અહીંયા ઓટોમેટિક મશીન છે, રોટલીનો સ્પેશિયલી લોટ છે ને અહીંથી સીધે સીધો બંધાઈ જાય છે. જો આ રીતના આ રીતના સરસ મજાનો જે ઓટોમેટિક મશીન છે એની અંદર લોટ તૈયાર થતો હોય. જો જેથી કરીને જે માતાઓ અને બહેનો છે એને છે ને ખોટી ટાઈમ ન જાય અને મહેનત ન કરવું પડે, સીધે સીધી રોટલી છે ને તૈયાર થઈ જાય. જો આ રીતના આ રીતના કંઈ જો તો મોટા મોટા ટોપ છે ને એ બધા ભરેલા છે. જો અહીંયા છે, સામે છે, પછી ઓલી સાઈડ છે. ગાઈઝ હાલ અહીંયા છે ને ફ્લાવર છે ને એ તળાઈ રહ્યું છે. જુઓ તમે આ ચોકી ભરાઈ ગઈ છે અને અહીંયા જો હાલ છે ને એ ફ્લાવર એડ કરે છે. જો ગાઈઝ, આગળ આપણે શાક, પછી દાળ, ભાત ને બધું જોયું અને હાલ પનીરનું સબ્જી બી બને છે, એ પણ આપણે એની રેસીપી સાથે જોવાનું છે. અત્યારે તમે મારી પાછળ જુઓ તો મોટી ચૂલ છે, એની ઉપર સરસ મજાની જે ગરમા ગરમ લાઈવ છે રોટલી બની રહી છે. જોઈ શકો છો, સરસ મજાની મોટી સાઇઝની અંદર રોટલી છે એ તૈયાર થઈ રહી છે હાલ. અને આ બાજુ તમે જુઓ તો અહીંયા લોટ છે એ બંધાઈને તૈયાર થઈ રહ્યો છે. અને આ બાજુ તમે આવો ને આ વિસ્તારની અંદર, અહીંયા તમે જુઓ તો જે વટાણા છે એની હાલ ફોલી રહ્યા છે. અને ખાસ તો છે ને સબ્જીમાં કેવું હોય છે, બપોરના બેથી ત્રણ સબ્જી હોય એટલે અલગ અલગ પ્રકારના જે એમ કહેવાય ને શાકભાજી હોય એ સુધારવાનું એ બધું ચાલુ હોય. તો અહીંયા તમે જોઈ શકો છો બેક સાઈડમાં સરસ મજાનું જે શાકભાજી છે એ સુધારવાનું કામ શરૂ છે. ગાઈઝ, આગળ આપણે રસોડાની અંદર બધી વસ્તુ જોઈ, રોટલી બી જોઈ. હવે છે ને મિષ્ટાનમાં જોવાનું છે. આજે મિષ્ટાનમાં છે ને એમ કહેવાય કે આપણે લગ્ન પ્રસંગમાં જે ખાસ કરીને જમાડી ન શકીએ ને એવું આ જે અન્નક્ષેત્ર છે એની અંદર લોકોને પ્રસાદ સ્વરૂપે જમાડવામાં આવે છે. તો અહીંયા જોઈ શકો છો મારી પાછળ. હવે આપણે નજીક જઈને જોઈએ કે મિષ્ટાનમાં શું છે. ગાઈઝ, આ તમે જે બધા બેરલ જોવો છો ને આ મોટા મોટા, એની અંદર જોવો તો બરફ છે અને આ બેરલ છે ને એની અંદર રબડી છે. આગળ મેં તમને કીધું એમ મિષ્ટાનમાં છે ને અત્યારે હાલ જે છે આજ બપોરે પ્રસાદમાં રબડી ખવડવાના છે. જો આ રીતના બધા છે બેરલ તમે જોઈ શકો છો, બંને સાઈડ આ રીતના બરફ નાખી દીધો છે એટલે છે ને ઠંડુ રહે છે એક સુધી. ગાઈઝ, આપણે અંદર સરસ મજાનું રસોડું જોયું અને આ રસોડાની વાત કરું તો અહીંયા છે ને સરસ મજાની છે ને બેઠક વ્યવસ્થા બહુ જબરદસ્ત છે. આપણે બગદાણાની અંદર કેવી રીતના હોય એ રીતના બેઠક વ્યવસ્થા જબરદસ્ત છે. અને આ સ્પેશિયલી આવવા માટે તમારે અહીંયા જે ભવનાથ છે એની જે મેઇન પોલીસ ચોકી છે એનાથી જમણી સાઈડ રસ્તો ફાટે છે. તમે અહીંયા કોઈને પૂછી બી શકો કે ભાઈ ગોરખનાથના આશ્રમે જવું છે, એ તમને સીધે સીધો અહીંયા રસ્તો બતાવી દેશે. હવે છે ને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે શિવરાત્રિના એપિસોડ વાઇઝ વિડીયોઝ બધા નાખવાના છે. અને આ વિડીયો કેવો લાગ્યો ને એ જરાક કમેન્ટ કરી નાખજો, એટલે મને છે ને થોડીક આમ અંદરથી મોટિવ થાવ કે ભાઈ મારે હજી આગળ વિડીયો બનાવવા છે. તો ફટાફટ એક સરસ મજાની કમેન્ટ કરી નાખો. તો હાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.